જવાના છે શેભર ગોગાધામ, જે આવેલું છે ખેરાલુ નજીક. તો આજે અમે મારી ટીમ અને બધા જવાના છીએ સાથે. અમે ટુ વ્હીલર લઈને જવાના છીએ. ટુ વ્હીલર લઈને સવારના સાત વાગી ગયા છે અત્યારે. તો અમે ટૂંક સમયમાં નીકળવાની તૈયારી કરીએ છીએ, જેથી અમે તડકો થાય એ પહેલાં નીકળી જઈએ, કારણ કે અત્યારે જ બહુ વધારે ગરમી છે. હું જલ્દી ત્યાં પહોંચી જઈએ. તો ચલો, રસ્તામાં અમે કઈ રીતે જઈએ છીએ, શું કરીએ છીએ અને બધું મિત્રો, સૌ પ્રથમ અમે અમારા કુળદેવના મંદિર, શક્તિ માતાના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા દર્શન કરીને અમે હવે નીકળવાના છીએ.
તો જ હું તમને બતાવું. તો ચલો.
તો બધા મંદિરે જ ભેગા થયા છીએ.
તો મિત્રો, ફાઇનલી અમે નીકળી ગયા છે ગામની બહાર. તો અમે બધા જોડે જોડે જ છીએ. બાઇક ચાલુ કે નહીં જોઈ લેતો. હા, ચાલુ જ છે.
તો મિત્રો, અમે ફાઇનલી એકદમ નજીક પહોંચી ગયા છીએ. અહીંયાથી જ સિંગલ પટ્ટી રસ્તો છે, પાછળથી જવાનું છે. સિંગલ પટ્ટી રસ્તા પર પાછળ પહાડને બધું દેખાય છે અને અહીંયા બોર્ડ મારેલું છે અહીંયા પાછળ, ત્યાં જવાનું. તો અમે અહીંયાથી વળી જઈએ છીએ. તો અમે અહીંયાથી હવે આગળ વધીશું. તમને બતાવું અહીંયાથી કેવું બેકગ્રાઉન્ડ. જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયાથી એકદમ પહાડ મસ્ત દેખાય છે. તો અમે અહીંયાથી જે આગળ વધીશું આ રસ્તા ઉપર જ, અને હું તમને બતાવું, અહીંયા બોર્ડ મારેલું છે, ગોગા મંદિર તરફ જવાનું. તો મિત્રો, અમે આટલા લોકો આવ્યા છીએ બાઇક લઈને અહીંયા. અહીંયા લગભગ અમારે ત્યાંથી સિત્તેર કિલોમીટર જેટલું થયું છે. તો અહીંયા પહોંચવામાં અમારે લગભગ દોઢ બે કલાક જેટલું થયું. અમે થોડા શાંતિ શાંતિ આવ્યા છીએ, જેથી ટાઈમ થોડો વધારે લાગે છે. બાકી તો અમે જલ્દી પહોંચી જાઓ. તો અમે બધા આવેલા છીએ અહીંયા ફરવા માટે અને અહીંયા સિનેમેટિક શોટ, ફોટોગ્રાફી બધું કરીશું થોડા. ઓ મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે બે પહાડ વચ્ચે બનાવેલો છે. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે શેભર ગોગા મહારાજના મંદિરે. પાછળ તમે જોઈ શકો છો, અહીંયાથી અંદર જવાનો રસ્તો છે અને પહાડ પણ છે પાછળના એરિયામાં. તો અમે અહીંયા પહોંચી ગયા છીએ ફાઇનલી બધા જ. તો અમે હવે વ્લોગ બનાવીશું, દર્શન પણ કરીશું અને તમને પણ દર્શન કરાવીશું, જો અંદર વિડીયો એલાઉડ હશે તો. બાકી એલાઉડ નહીં હોય તો અમે નહીં બનાવીએ. નિયમોનો ભંગ નહીં કરવાનો ક્યાંય. તો તમને બતાવું મંદિર અને આજુબાજુનું વ્યૂ કેવું છે. તો મિત્રો, મેં મંદિરની અંદર દર્શન કરી લીધા છે, તમને પણ કરાવી દીધા. તો મિત્રો, તો આ ગુજરાતનું એક અનોખું મંદિર છે. હું એવું એ માટે કહું છું કે તમે જોઈ શકો છો આખા મંદિર પર છે અને આખા મંદિર પર ગોગા મહારાજ જ બનાવેલા છે. તમે જોઈ શકો છો, મેં તમને બતાવ્યું વિડીયોમાં. તો આવું મંદિર બીજે ક્યાંય આપણે આજ સુધી જોયું નથી. આવું મંદિર આપણે આજે પહેલી વાર જોયું. આપણે આ જુદી ફોટામાં જ જોયું હતું, આજે પહેલી વાર રૂબરૂમાં અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. જગ્યા મસ્ત છે, શાંત વાતાવરણ છે, બધું જ છે અહીંયા. તો મિત્રો, શેભર ગોગા મહારાજના મંદિરની પાછળ જ મહાદેવનું મંદિર આવેલું છે. તો અમે મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ અત્યારે. ચાલો ત્યાં જઈએ. પાછળનું લોકેશન તમને બતાવો, તમે ખાલી જોવા અહીંયાથી ફોટોગ્રાફી કરીને એક નંબર વ્યૂ અહીંયા જોવા મળી રહ્યો છે આપણને. તો મિત્રો, આ મંદિર ત્રણ પહાડની વચ્ચે આવેલું છે. તો તમને પહાડ ગણાવો, એક પહાડ આ રહ્યો, એક પહાડ આ રહ્યો, એક પહાડ આ રહ્યો. ત્રણ પહાડની વચ્ચે આ મંદિર આવેલું છે. તો બહુ મસ્ત વ્યૂ આવે છે ચારે બાજુથી. અને સવારના અમે નીકળ્યા ત્યારનો તડકો જ નથી નીકળ્યો, જેથી તો મિત્રો અહીંયાથી ચડવાનું છે, બહુ રેતી છે, પબ્લિક વળખા કરી રહી છે. થોડું હજુ વીસ મીટર ખાલી ચડ્યા છે, ખાલી વીસ મીટરમાં પબ્લિક ફોફા મારી રહી છે અમારી, જોઈ શકો. મિત્રો, અહીંયા ફૂલ એડવેન્ચરવાળા રસ્તા છે, તમે જોઈ શકો છો અહીંયા. એક મિનિટ નીચે કરીને બતાવું.
ફોટો પાડજો.
તો મિત્રો, અમે અહીંયા વ્લોગ કરવા એવું તો લાગતું જ નથી, એડવેન્ચર કરવા એવું લાગે છે. નવરા પથ્થર જ છે અહીંયા. તો ઉપર ચડવામાં બહુ ફાફા આવી ગયા, હજુ તો બહુ ચડવાનું છે ઉપર.
તો મિત્રો, અમે ફાઇનલી કેટલા ઉપર આવી ગયા છીએ. કેમેરામાં તો બહુ થોડું દેખાય, બાકી રિયલમાં અમે બહુ ઉપર આવી ગયા છીએ. અને અહીંનું વ્યૂ તો એક નંબર આવે છે. તમે જુઓ, તમને બતાવું એક મિનિટ. મિત્રો, આ અમારો વ્લોગ કંપની એડવેન્ચર વધારે છે અને તમે જોઈ શકો પાછળનું બેકગ્રાઉન્ડ કેટલું મસ્ત આવે છે. તો મિત્રો, આવી જગ્યાએથી ચડવાનું છે. જો, હા, કાઠું પડી જાય છે એવું ચડવાનું. તો મિત્રો, હજી આના ઉપર જવાનું છે આપણે. હા હા. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે બાપાના મંદિરે. તમે જોઈ શકો છો પાછળ મંદિર છે. માંડ માંડ પગે છે. અહીંયા પગ્યા પછી એકદમ આરામ થયો છે. તો મિત્રો, આમાં કા ફોટો પોઈન્ટ છે. તો અમે અહીંયાથી આગળ વધી રહ્યા છીએ ધીરે ધીરે. ગિમ્બલ બંધ કરેલું જેથી થોડો વિડીયો હલતો હલતો આવશે. તો ચલો, તમને અહીંયાથી વ્યૂ બતાવું. એક એની બહુ એડવેન્ચર છે યાર. આ ફોટોગ્રાફી ચાલુ જ છે અહીંયા. અહીંયા બહુ રિક્સ પણ છે.